ગુજરાતની રાજનીતિમાં હંમેશા ચર્ચામાં રહેનાર hardikpatel, જે પાટીદાર અનામત આંદોલનથી લઈને ભાજપ સુધીનો તેમનો રાજકીય પ્રવાસ ઘણો નાટકીય રહ્યો છે, પરંતુ ફરી એકવાર હવે ચર્ચામાં આવી રહ્યા છે. ફરી એક વખત hardikpatel મુશ્કેલીમાં સપડાયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા તેમની સામે ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. એ પણ એક બે વખત નહીં, વારંવાર તે ગેરહાજર રહ્યા હોવાના કારણે. ત્યારે સતત ગેરહાજરી બાદ હવે ફરી એક વખત arrestwarrant ઇસ્યુ કરવામાં આવ્યું છે અને રાજકીય ગરમાવો તેના લીધે વધી ગયો છે. ખાસ વાત અહીં એ છે કે આ ધરપકડ વોરંટ ત્યારે જાહેર થયું છે જ્યારે હાલ જે vidhansabha સત્ર ચાલી રહ્યું હતું ને તેના બીજા કે ત્રીજા દિવસે તેમની પ્રશ્નોત્તરી ચાલી રહી હતી ને તે દરમિયાન સમાચાર બહાર આવ્યા હતા કે તેમને arrestwarrant ઇસ્યુ કરવામાં આવ્યું છે અને તે બાદ રાજકીય ખળબળાટ મચી ગયો હતો. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. વર્ષ 2018માં પાટીદાર અનામત આંદોલન પૂરજોશમાં ચાલી રહ્યો હતો અને નિકોલ વિસ્તારમાં પ્રતિક ઉપવાસ માટે પાટીદાર આગેવાનો ભેગા થયા હતા, જેમાં hardikpatelનું નામ પણ સૌથી આગળ હતું અને ફરિયાદ મુજબ આ ઉપવાસ અને રેલી બિન પરવાનગી યુક્ત હતી. કહેવાય છે કે આગેવાનોએ પૂર્વ આયોજિત કાવતરું કરીને આ રેલી કાઢી હતી અને પોલીસના આદેશનો પણ ભંગ કર્યો હતો. ત્યારે પરિસ્થિતિ એટલી ઉગ્ર બની ગઈ હતી કે આરોપીઓએ પોલીસ સાથે જ ઝપાઝપી કરી અને અપશબ્દો કહ્યા અને ધમકી પણ આપી હતી. આ સમગ્ર ઘટનામાં આઈપીસીની અનેક કલમો લાગુ થઈ હતી, જેમાંથી 143, 147, 149, 353, 188, 186, 120, 294, 34 અને 506 હતી, જેમાં ભીડ એકઠી કરવી, સરકારી કર્મચારીને કામમાં અવરોધ આપવો, શાંતિ ભંગ કરવી, ધમકી આપવી અને જાહેરમાં તેનું અપમાન કરવું તે ભંગ જેવી ગંભીર કલમો સામેલ હતી. ત્યારે આ કેસ હાલ ચાર્જ ફ્રેમ સ્ટેજ પર છે, એટલે કે આરોપીઓને સામે ચાર્જ નક્કી થવાનો તબક્કો ચાલી રહ્યો છે. પરંતુ hardikpatel કોર્ટમાં વારંવાર ગેરહાજર રહ્યા હતા અને પરિણામે 10 સપ્ટેમ્બરના રોજ ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવી, પરંતુ કોર્ટમાં હાજરી ન આપતા 12 સપ્ટેમ્બરના રોજ ફરીથી arrestwarrant જાહેર કરવામાં આવી હતી. ત્યારે અહીં એક વાત સ્પષ્ટ છે કે રાજકારણ અને કાનૂન બંનેના પોતાના અલગ અલગ નિયમો છે અને hardikpatel કોર્ટમાં હાજર રહેશે કે નહીં હવે તે જોવાનું રહ્યું. કેસ હવે કઈ દિશામાં આગળ વધશે અને સૌથી વધુ મહત્વની વાત અહીંયા એ છે કે શું આખી ઘટના માત્ર કાનૂની કાર્યવાહી છે કે પછી તેની પાછળ પણ કોઈ રાજકીય ત્રિકોણ છુપાયેલું છે.
આગામી દિવસોમાં આ પ્રશ્નોનો જવાબ તો ખુલી જ જશે, પરંતુ હાલ તો ગુજરાતની રાજનીતિમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે શું hardikpatel વિધાનસભાની વચ્ચે જે એમને arrestwarrant મળી હતી તો હવે તે કોર્ટમાં હાજરી આપશે કે પછી નહીં, કે પછી તેમનું આજ ચાલ્યા રાખશે અને ગેરહાજરી રહેશે અને તો પણ તેમને કોઈ પણ જાતનું અરેસ્ટ કરવામાં નહીં આવે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? આ એક રાજકીય ખેલ છે કે પછી કંઈક બીજી જ વસ્તુ છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.